પાટડી આવી ગયા મંદિરે અને વરસાદ તો ચાલુ ને ચાલુ હોય કને. જયજી બતાવી આપણે વરસાદ ચાલુ ને ચાલુ નહીં ઘરે ને કાંઈ તારનો અમારે વરસાદ મળ્યો હોય તો ઘેર પહોંચશે ને તો અંદે અમારે વાળી ચેટ ના. પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને આવી ગયો બધા જાગીને ચા પીવા ગયા. Kinja, good morning, good morning, morning. તો બધા ગુડ મોર્નિંગ. તો ગાઈ તો ચોટીલામાં આજની સવારે વહેલા વહેલા હજુ દર્શન કરવા જવાનું, ચા બા પીએ, બધા ફ્રેશ થઈ ગયા. અમને ગાઈ દેખાય ડુંગર ચોટીલાનો. આટલા રૂમ રાખીને રોકવાના હતા અને હવે બધા ફ્રેશ થઈને જઈએ સીધા ચોટીલા. ચોટીલામાં જ છીએ એટલે દર્શન કરવા જવાનું હોય. તો ગાઈસ, બ્લોગમાં બની રહેજો, મળીએ થોડી વાર પછી. મંદિરે આવી ગયા. આ કિંજલ ઉપર આવવા ના પાડે, થાકી જાય. જો અમે આ જયજીને ઉપર નહીં આવવા બહાર. તો ગાઈસ, આપણે ચડીએ, સોટા ચાલુ થયા. પક્કાજી, વરસાદ.
તો ગાઈસ, હવે હું પગથિયે ચડે, હજુ તો હવાય રે 50 પગથિયે ચડે. અરે થાકી જજે.
ખાવામાં ચા પી લીધી ભાઈ.
રાજા જાય જો.
બહુ થાકો.
થાક લાગી જાય મને તો નહીં લાગે ગાઈસ, હું તો હેડો આમ ધોરું આમ ઠેઠ તો ચડી જાય.
આજે પાહી આજે.
અરે હાલ હાલ તો ના આવે. અત્યારે ગાઈસ ચેટલું આ ડુંગર દેખાય.
વરસાદ અત્યારે વરસાદ એકદમ ચાલુ હોય.
હવે અત્યારે જઈને દર્શન કરી ગાઈસ.
જ્યાં આવે ત્યાં વરસાદ થોડો ઘણો તો હોય.
તો ગાઈસ, હજુ તો અથવત પોકે હજુ બધા બેસતા બેસતા આવે, બધાને થકવાડી દે.
ત્યાં તો તમે થાકો એટલે બેસી રહીએ.
કેટલું બધું ચાલે લઈ છે, દેખાય છે.
વિશાલ.
બોલવાના. સંભળાય. તો ગાઈસ, હવે પહોંચી છે મંદિરે દર્શન. અલે આ લે લેતા જતા.
કિન્નલ તમારે.
તો ગાઈસ, ચોટીલા ઉપર મંદિરે પહોંચી જાય, થાક્યો લાગે, બોલાય એવું જ નહીં.
ઉભા રહો કે જવાનું?
હા.
યસ. કેવો ચોલ્લો કમ્પ્લીટ આવ્યો? બરોબર. મારે કેવો આવ્યો? કમ્પ્લીટ. ભાઈ, જો હવે ચોલ્લો વોલ્લો કરી દઈએ માતાજીએ, થોડી થોડી વટેરી થાય ને હવે ફોટા બોટા પાડીએ હવે ને જઈને જઈને.
આ બાજુ જઉં ડાયરેક્ટ.
હો, રાજેશ ઠાકોર છે. તો ગાઈસ, ફોટા બોટા ખેંચ્યા એટલે હા, વિડીયો વિડીયો સેવ કર્યા? કોઈ વિડીયો ઉતારવા બે ઉતાર મેલે. મન સુંદાને એ કોયલા મસ્ત. ચડ્યામ તો ચડ્યામ યાર વાત બેસતા બેસતા જાય, ઉતરવામાં ખાલી તોડમ તોડી જાય યાર. હા, કેમ જા ચડ્યામ તો 10 ફેર બેહો, આ ઉતરવામાં તો બેહો નોમ જ નહીં લેતા.
કે હું ત્રણ પગથિયે પહેલા કૂદી જઈશ.
નહીં બનાવ્યું જ નહીં તા ઘરે જ.
પેન બનાવ પડે છે તો ચોખ્ખી જગ્યા.
એટલા બધા અહીં ચોક બનાવી દેંગે. નહીં નરું થૂંકેલું યાર. હા, કિંજા
બહુ ચાહે મહાદેવનો.
વાત સાચી છે યાર.
સાતું કરે મંદિરે
બરાબર, તમે પહેલા પણ કોઈ પસંદ કરતા નહીં હોય તું.
બંગો લે ઉમી હોલે લક્ષ આ બધું લે.
હા, આપણા મમ્મી વડે કશું લેતી જ નહીં, કોઈ પહેરતી જ નહીં રે.
હું લેવાનું પણ કશું.
કોઈ લેતી પહેરતી જ નહીં ને લઈ ગઈ તો પપ્પા જેટલું બધું લાયા પડી રહ્યા.
આ જેવા
હા,
મુએ લીધા.
તમારે લેવાના પાટલા બાટલા?
કોઈ લેવા નહીં આપડે.
તો ગાય જો કેટલા બધા પાટલા. હા, પસંદ કરવામાં કલાક કરાવે લોકો.
બે હની.
તો ગાઈસ, ખરીદી જવાબ સસલા વાળું.
પત્તો ખાલી જો.
આ કોના માટે? નવ્યા માટે. નવ્યા રાજી રાજી થઈ જાણે કે હે મમ્મી કેવું લાવી.
200 રૂપિયા એને પ્રસાદ મંગાવી દીધું.
આ જો ડબલું ડબલું.
ખરીદી કરવાનું ચાલુ હો ગાઈસ.
આ પેલી એની પેલા ગુડ્ડી માટે.
કઈ ગુડ્ડી?
પેલી છોકરા જોઈને
ગાલા નહીં,
ઓ ગોલી ગોલી ના
પેલો ભદો ના, પેલી બીજી સોરી નહીં, ગાલા નહીં ખબર.
પેલી સાહેબ.
કે લેણો હવે લેણ પતી ગયું તો ગાડી પતી ગયું લેણો. લેણો તમે
કોઈ લીધું નહીં, ખાલી આ એકલું લીધું જો.
હા, ઓમ નીકળી ગયા ને
અમે આવું લેતા પૈના.
તો પાછા જવું આમ. ગાઈસ, જો બધા દર્શન કરીને નીકળ્યા. પૂરી ખાલી જોવા ચલો બધું જોમફળ બતાવી દે. જોમફળમાં ખાલી એને મરચું જેવું નાખે.
આવું ખવાય
આવું ખવાય પણ આટલું બધું મરચું તે ખાવાનું ચાલુ કરી દે.
બે જણા જો ને ગાડી લેતા આવો.
તો કર તો થઈને જાય રે.
નહીં, કહું બે જણા જતા ને ગાડી લેતા હોય એકલા આઈને બધા બેસી
હું કૂદીને જાય અરે ફોન લાઈન ગાડી લઈને આવો, અમે બેસીએ એક. હા,
ગુડુ એ ગુડુ ના લેજો ગાડી.
આ જોમફળ આપને ખાવાના. એટલે જલ્દી આવજો યાર. તો આજ હવે ચો નીકળાય અહીં હવે ખબર નહીં. હેડે ભાઈ ખબર પડે.
જલ્દી વળજો પા.
ના પૂરી એક સમોસો
આ બીજું ના લેજા બધું.
સમોસો એક સમોસા લઈ.
પૂરે કાલના એટલે પકડતો હું જોમફળ ખાઉં.
હા હા, હજુ તો ઉભા રહ્યા.
ફોન પકડ ના
ઓમાઈ લેજે આ ઉપરનું.
ચશ્મા પહેરી ખાવાનું.
ચશ્મા પહેરી.
આ ઉપરનું લે.
અરે આ નરું મરચા વાળું આલા મને.
ઓ બાપા, મરચું તો જોયા.
અમે લાયા લેગ પીસ.
એને મોરું બી
અરે તમે છોકરો તો ખાવા
મસાલો ચાલો. ઉપરનું
ફોન નેચે બહુ રાખવું, આમ ઊંચો રાખતો ખબર પડે. આ નેચે રાખે ના મજા આવે. આમાં તો નરું મરચું થઈ ગયું.
તમે નાખ્યો કે કઈ નથી આવે.
ના પૂરી જાતે ના ખવડાવ.
હમ
મસ્ત મસ્ત.
લે, અમે મસાલો નખો લીધો. મસાલો કેવો નાખે હો
શું બધું લે?
આ પૂરી નામ તો ખાય
ઓલો.
દાદા કે આવું ખાવ મરચાં મોરું લાગે. હવે જો બધા સામાન વામાન મેં તો હા સાચી મોડો થઈ ગયો, જો તાવ આવી ગયો.
બેસન કરો બેસન.
હવે બેસીએ ને હવે નીકળીએ. અહીં જવું સીધા પીપળી રોમાપીરના દર્શન કરવા.
કોમાં તો મૂકે
કિંજે પકડો બાટલો, કાચ ખોલો.
આમાં મૂકે.
કાંઈ હવે પીપળી જવાનું થાય અહીં.
અલ્યા મેલવાન નહીં.
રંફા કાઢા ને તે જીબે બાબા.
તે રામન કરે ફોન લાગે છે, કોકનો ફોન લાગ્યો બે
હવે નીકળીએ હતી ભરે એમને જાઓ ખાલી બધા.
ઘરે ખોલજો ખાલી.
જો ખાલી ગેટ વગર જો આખરે
હા.
ખોલજો ડબ્બો કરજો ખાલી.
ગેટ વગર. હા, કનેક્ટ બંધ થઈ ગયું.
જજે સુરાકાન કીધું તું.
જલ્દી કર.
ના,
સુરત હા.
અરે મારા પણ
મને તો એવું કીધું,
અરે એમને કહેવાય નહીં તને.
ફોન લગાવી દો ને.
ફોન કરો, ફોન કીધા વગર ના હાર્યા.
આર્યું હ
હું એને કીધું એમને, મને ખબર કુમ તમારા હંગા થાય જોયા નહીં.
આવું આમાં
હું એ કન એમની ગાડી તો આમાં પડી હતી, કુદીને જતા રહ્યા અહીંથી ના.
તાર લાવું કઈ અલે એ તમારું હો, મારું કશું
હવે હન
આ સચિન ગુડુજીને મોકલો.
પેડા ખાવા.
ક્યાં હે?
ખાલી તો કોને આલી જ નહીં.
છૂટા નહીં.
એક મળે ને થપ્પડ.
દેખી દેખી દેખી
લ્યો.
10 રૂપિયા તો કશું ના આવે.
એ માગો
ભાઈ, હેડો આગળ જાઓ હવે.
આમ કર.
એ તો 500 રૂપિયા દે તો 500 રૂપિયા.
હા, अच्छा તા દે દેતા હું.
આગળ જાઓ. વગર નાખે હમણાં નકર.
લે ને લેવા તો
શું લાવે સેટિંગ કરે? ચલા જાઓ, મળીએ હવે પીપળી જઈએ, હજુ જમવાનું હોય.
તમે ખાવા બે ગયા, પીપળી પોકે. હા, ચાલી છે ખાવાનું.
તો કઈ જમવા બેહ્યા ને વરસાદ તો જો પીપળી આયા.
વરસાદ ફૂલ ચાલુ હતો.
પૂરી વરસાદ હોય. અલ્પેશા ખાવા નહીં ને? અસ્મિતા પૂછજે કે ના પાડે છે.
ના પાડે અસ્મિતા બેન, ના પાડે.
એટલે બે નહીં રાખતી.
શાક આવી છે જો. તો ગાઈસ, ખાઈ લઈએ પછી દર્શન કરવાનું.
શું જમવાનું જોઈએ ખરા પેલા.
કેવું થાય તઈ?
પીપળી પોકી ગયા રોવા પીરે અને વરસાદ તો ચાલુ જ છે. થોડી જો ને હજુ તો હાલા ફોટો પાડે છે. તો ગાઈસ જો રોમા પીર તે આવી ગયા. હા, ફોટો ભાઈ પાડીએ. તો ગાઈસ જઈએ દર્શન કરવા. તો ગાઈસ જો દર્શન તો કરી લીધા, પણ વરસાદ તો ચાલુ ને એટલે વિડીયો બનાવતા પણ મજા ના આવી.
વાઘેના થોડી લઈ જાઓ.
એટલે બે ચાર રીલ્સ બનાવવા પણ વરસાદના કારણે મજા ના આવી. હવે
અને પેલી ગાડી હજુ નહીં.
દર્શન કરીને હવે જઈએ પાટડી.
શું નહીં પડે?
હવે જોઈએ પાટડી વરસાદ વરસાદ હક નહીં.
જય રામાપીર, વરસાદ બંધ થઈ જાય.
જય રોમાપીર, રક્ષા કરજે. મેં શરૂઆત ગડાથી ગડો રોમાપીર ને મોનો.
પીપળી પારડી જતા જતા.
બધા રોમા પીરને અમે માન્ય પડી ભાઈ.
ગડો રોમાપીર ને નહીં માનતો એટલે કહો રોમાપીર ને માનવું પડે.
તો ગાય હવે અહીં નીકળે એટલે પીપળી બાજુ જવાનું હોય.
હજુ મફડી લેની એ મફડી પટ.
હા, પાટડી આવી ગયા મંદિરે અને વરસાદ તો ચાલુ ને ચાલુ હોય કને. જયજી બતાવીએ આપણે વરસાદ ચાલુ ચાલુ નહીં ઘરે ને એક તારનો અમારો વરસાદ મળ્યો હોય તો ઘેર પહોંચશે ને તો અંદર અમારે વાળી ચેરના ચેર જ રહે. ગાય જો ખાલી ચલો હેવી મંદિર લાગે ને.
રિટર્નમાં ગુલ્ફી ખાવી પડે,
ગુલ્ફી
ગુલ્ફી ખાવી પડે.
ગાય જો હમણાં ગુલ્ફી ખાવી હે. કિંજલે તો ભૂરીને બધા જાય આગળ.
વહરાજની ગુલ્ફી ખાઈ. ભરે કિંજલ, તું શું જોવો? હાથું બોલ ભાઈ.
કિંજલ તો ઠરી ગઈ હોય ને.
આરે જો વેરે ના વેગે ના શું કે આરે આને શું કે વારે વારે
હા, વાડીલાલ વાડીલાલ તારે વેગીનાર કે અંગ્રેજી તો પાવરફુલ હા. એ તો તાય સમ લક્ષ્મી ભૂઈ પડાય હો.
ચલો પૈસા વધે
क्या काम है? 200 रुपया पड़ा है, 200 रुपया,
બસ તો ચલો આપણે કાઢે.
280 रुपया पड़ा है, 280 रुपया. શું કરવા પૈસા હાલે પેલું ए भैलू पैसा क्या करना है तो क्यों पूछती हो?
આમ જો ને
वीडियो बनाओ ना ये हरिचन में.
10 રૂપિયા આલે ને તો આ બધું થઈ.
આ તાય સુમ તો હેડા ને લપસી લપસી ભૂઈ પડાય.
તો ગાઈસ દર્શન કરીને આવી ગયા. ઠેઠ જતા પણ અરે હમણાં ફોન એમના જોડે હતો એટલે વિડીયો ના ઉતારે. અચ્છા, દર્શન કરીને આવ્યા ગાઈસ, પણ ફોન નથી લઈ જવું એટલે બતાવીને તમને. ચલો બોલા રાધિકા. એ રાધિકા જો પપ્પા ખાય, રાધિકા પપ્પા ખાય એકલા એકલા. ગેટ ગેટ છે મસ્ત દેખાય છે.
બસ હવે બંધ કર ને.
તે બનાવવા આવ્યા હતા. એ હા, મસ્ત દર્શન કરવા નહીં છે. ફોટા ફોટા નહીં પડવા.
ફોટા નહીં, વિડીયો બનાવવાનો છે.
ગાઈસ, બે હાથે બે હાથે.
કમેન્ટ કરો, લાઈક કરો કે.
બ્લોગ ચાલુ કરી દીજે.
કેવું ના પડે. જે જગ્યાએ પોકે બને.
કાંઈ હવે વિડીયો બનાવવાનું થાય, ચમ કે પાટડી બનાવે નતો એટલે હવે ના પીપળી બનાવે ને એટલે હવે એ બનાવી દઈએ.
તે વરસાદ ચાલુ હતો, એ ચાલુ જ છે પણ એટલો બધો નહીં આવતો.
મીડિયમ આવે એટલે ચાલે, બનાવી દઈએ વિડીયો. એન્ડ તો કાંઈ પેલા વિડીયો બનાવી દઈએ, પછી મળીએ.
હું બોલવાનું?
તો ચાર દાડે ફરવા જતા હતા ને, હવે ઘરે જવાનું છે.
પલળી ગયા આખા ગાઈસ, વરસાદ હતો.
આ તાર પલળિયા પર ગાઈસ ચાર દાડા ઘરે જવાની ઈચ્છા થતી નહીં કે હજુ
તો ઘર અહીં પાવ પાવ લઈ લે, હું થોડી
ચોક ફરવા ગયા તો કે મજા આવે. કઈ નહીં ગાઈસ, અત્યારે જઈને આવ્યા, હવે પાછું થોડા દાડા પછી પાછું જવાનું છે ઉજ્જૈન બાજુ.
ચાલુ ગોઠવી
હા, એમાં કિંજલનો નંબર નહીં આવવા દો તો આપણે જવાનું થાય,
કોણ કોણ જાવ?
જવાનું બધા. તો કાંઈ હવે જઈએ ઘર બાજુ નીકળવાનું થાય. લાસ્ટ તો મારી આપણે આટલો, બાકી તો બધા જઈ જઈને આવ્યા. શું કેવું કિંજા, મજા આવી નહીં પણ ફરવાની?
ચા માં ચા ચા નો પીવો જઈ ગયું.
તો રામપુરા પક્યા, મંચુરિયન ખા બેસી ગયા બધા. હા, એ જલુજી, તમે જલુજી પકોડી ખાધી, 200 રૂપિયા કે ખા કે આए.
ये सब आचर कुचर नहीं खाते, बच्चे खाते।
<laughs> बच्चे वाली यार नहीं मन भावती नहीं, એકલા નહીં ખાતા.
तो बच्चे खाते हैं सब कुछ।
હવાને તાર રાઈસ ભાવે એકલા ગમે એમ ઠોક ઠોક કરે.
पकौड़े बच्चे नहीं खाते, बड़े खाते।
એમાં નહીં ખાય પકોડી જ નતા ના પાડતા કે ઈચ્છા નહીં કે ખાવાની, અખવા દો એમ કહેતા હતા.
ટેબલ ઓલું લાવી દે ને કોણ
તો ગાઈસ હવે ડાયરેક્ટ ઘેર જવાનું થાય. હા,
લાવી દે ને.
રામપુરા બારોબાર ઘરે આવી જાય. અને તારે જો પ્રસાદ થવાનું ચાલુ કરી અને આ બધું ચેવું કરી મેલે, આવ્યા કપડાં બપડા કાઢી મેલે, બારે પૂરી એવું કર્યું હો
ચાચીનું બે કોબરો.
લઈ આવું આખા ને. તો કાંઈ જો બધું કર્યું અને થાકી જતો, હવે કોઈ નહીં ઊંઘવાનું થાય. હો, વરસાદ તો એ એવો પડ્યો હો બરાબર નહીં કોઈ
મમ્મી, હું મોજરી આવી ગયો. એ ઊભી રહે, હું બતાવું.
કા નહીં જાણી ને.
ખાઈ ખાઈ કહેવાનું.
તો કાંઈ મળીએ હવે નવા વ્લોગમાં. હવે ઊંઘીએ તારે.
ઘૂઘરો લાવી દે, ઘૂઘરો.
હા,
ઘૂઘરો લાવી
રાઈટ તો કિંજલ.
ના સાહેબ, આવીને આયા તમે.